સુરતના અન વિસ્તારમાં આવેલા BRTS બસ સ્ટેશનમાં ત્રણ લોકોએ બસ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કરી બસનો કાચ અને સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. બાદમાં ત્યાંથી ફરાર થઈ ગયા હતા. સોમવારે મોડી રાત્રે બનેલી આ ઘટનામાં બસ ઓપરેટ કરતી વખતે એજન્સીએ ત્રણ લોકો સામે ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. મામલો ઉગ્ર બનતા આસિફે અફઝલને તમાચો મારી દીધો હતો. સોમવારે રાત્રે 8 વાગ્યાના અરસામાં સુરત ઉન વિસ્તારમાં આવેલા BRTS બસ સ્ટેશનમાં આસિફ પિંજરી નામનો વ્યક્તિ તેના બે મિત્રો સાથે ઘૂસી આવ્યો હતો. આસિફે જણાવ્યું હતું કે તેના પોકેટમાંથી રૂપિયા બસ સ્ટેન્ડમાંથી ગુમ થયા છે અને આરોપ તેણે સિટી બસના કર્મચારી અફઝલ હુસેન પર મૂક્યો હતો, જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. મામલો ઉગ્ર બનતા આસિફે અફઝલને તમાચો મારી દીધો હતો. એટલું જ નહીં, આસિફ સાથે આવેલા અન્ય એક વ્યક્તિએ લોખંડની પાઇપથી બસ સ્ટેન્ડના દરવાજાના કાચ તોડી નાખ્યા હતા. સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. સીસીટીવી કેમેરાને પણ આરોપીઓ દ્વારા સળીઓ મારીને નીચે પાડી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરોપીઓને બસનો કાચ પણ તોડી નાખી ત્યાંથી નાસી ગયા હતા. આ સમગ્ર ઘટના અંગે કર્મચારી અફઝલે પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. આ સમગ્ર ઘટના BRTS બસ સ્ટેશન પર લાગેલા અન્ય સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી, જેના આધારે આસિફ પિંજરી અને તેની સાથે આવેલા અન્ય બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ પોલીસ મથકમાં નોંધાવવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે ભેસ્તાન પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.